કેન્દ્રીય મંત્રી CR પાટીલની બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભાજપના સહપ્રભારી તરીકે નિયુક્તિ થતાં એરપોર્ટ ઉપર આગમન વખતે ભવ્ય સ્વાગત કરાયું હતું. આગામી મહિનામાં યોજાનારી બિહાર વિધાનસભા ચૂંટણીને લઈને રાષ્ટ્રીય ભાજપ દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR પાટીલના મહત્વપૂર્ણ જવાબદારી સોંપી છે. કેન્દ્રીય મંત્રી પાટીલને આગામી વિધાનસભા ચૂંટણીમાં પટનામાં રાષ્ટ્રીય ભાજપ દ્વારા ચૂંટણી સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવાની જાહેરાત કરાઈ છે. અગાઉ ઉત્તર પ્રદેશ વિધાનસભા ચૂંટણી દરમિયાન પણ CR પાટીલને સહપ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી હતી. પ્રતિદિન રાષ્ટ્રીય રાજકારણમાં CR પાટીલનું કદ વધી રહ્યું હોવાના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષ કરતાં વધુ સમયથી ગુજરાત પ્રદેશ ભાજપનું સફળતાપૂર્વક સુકાન સંભાળનાર CR પાટીલને વર્તમાન કેન્દ્ર સરકારમાં કેબિનેટ કક્ષાના મંત્રી પદની મહત્વપૂર્ણ જવાબદારી પણ સોંપાઈ છે. છેલ્લા કેટલાક સમયથી કેબિનેટ મંત્રીની જવાબદારી અને પાંચ વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો હોવાથી ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠનની જવાબદારી અન્યને સોંપવાની ચર્ચા ચાલી રહી છે. તે દરમિયાન આજે કેન્દ્રીય ભાજપ દ્વારા આગામી બિહાર વિધાનસભા ચૂંટણીની સંગઠનાત્મક વ્યૂહાત્મક કામગીરીના ભાગરૂપે પ્રભારી અને સહપ્રભારીઓની જાહેરાત કરાઈ છે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનને પ્રભારી, જ્યારે ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય અને પ્રદેશ ભાજપ પ્રમુખ કેન્દ્રીય મંત્રી CR પાટીલને સહપ્રભારીની જવાબદારી સોંપવામાં આવી છે. નોંધનીય છે કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં બિહારથી આવીને કામકાજ અર્થે વસેલા લોકોની સંખ્યા ખૂબ જ વધુ છે. બિહારથી સંકળાયેલ અને સુરતમાં કર્મભૂમિ બનાવનારા ઘણા સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ ભાજપ સાથે સંકળાયેલ છે. પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલની બિહાર વિધાનસભા ચૂંટણીમાં સહપ્રભારી તરીકે નિમણૂક પાછળ તેમની મેનેજમેન્ટ ક્ષમતા અને વ્યક્તિગત સંકલન જવાબદાર હોવાની શક્યતા છે. છેલ્લા કેટલાક વર્ષોથી રાષ્ટ્રીય રાજકારણમાં CR પાટીલનું કદ વધી રહ્યું છે. જેમાં આજ રોજ CR પાટીલ સુરત એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
अभी जो इलेक्शन है उसके अंदर माननीय श्री अमित भाई शाह साहब और श्री राष्ट्रीय अध्यक्ष जेपी नड्डा साहब ने बिहार में सब प्रभारी का सब सब प्रभारी की जवाबदारी दी हुई है। मुझे विश्वास है कि सूरत में भी बिहार के लाखों लोग हैं, वो भी अपने विस्तार के साथ अपने क्षेत्र में, बिहार में अपने अपने क्षेत्र में, अपने अपने विधानसभा में उनका वहाँ पर भी से है, उनकी बात वहाँ के लोग भी मानते हैं। उन सब की मदद के साथ कि गुजरात के डेवलपमेंट वो मॉडल लेके, देश का जो विकास का मॉडल है वो लेकर हम बिहार में भी जाएंगे और जो लास्ट टाइम जीते थे उससे भी और ज़्यादा सीटों के साथ इस बार भी भारतीय जनता पार्टी की एनडीए की सरकार बिहार में बनाने की पूरी कोशिश करेंगे। मुझे विश्वास है कि सबका सहयोग मिलेगा। बिहार के लोग वो भी माननीय प्रधानमंत्री मोदी जी के ये विकास मॉडल के ऊपर उनको बहुत विश्वास है और बहुत बड़ा काम विकास का बिहार में भी हो रहा है।
सर, बिहार इलेक्शन में मुख्य मुद्दा क्या रहेगा?
मुख्य मुद्दा बिहार का विकास की बात है। इतने सालों तक बिहार में विकास नहीं हुआ। जो माननीय प्रधानमंत्री मोदी साहब ने करोड़ों रुपए, हजारों करोड़ रुपए वहाँ पर अलग अलग डेवलपमेंट के लिए दिए हैं, उसका काम भी चल रहा है। इसी के कारण बिहार के लोग भी अपना डेवलपमेंट, अपने आने वाली पीढ़ी के लिए बिहार का विकास चाहते हैं और उससे का वही।